દર્શક મિત્રો, નમસ્કાર. વાંકાનેરની જનતાને બ્રાન્ડ એમ્બેસેડર ભાટીએના નમસ્કાર, દિવાળીની શુભેચ્છાઓ. કારણ કે આપણે થોડા સમયથી આ આપણે જે દિવાળીના જે કામ બાકી હતું, પેન્ડિંગ હતું, દિવાળી પહેલાં પણ આપણે જીઆઈડીસીની અંદરમાં આપણે પ્રજ્ઞેશભાઈ પટેલની સૂચનાથી આપણે અને અમારા ચીફ ઓફિસર શ્રી ગિરીશ સરૈયા સાહેબ અને અમારા સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી ભાઈ અશોકભાઈના સૂચનાથી અમે આ પોઈન્ટને અમે ખાસ કરીને આજે અમે લેવાનું નક્કી કર્યું છે. આજે અમે ત્રણ ટ્રેક્ટર સાથે અમે આવ્યા છીએ અને જેસીબી લઈને અમારો ભાવેશને બધા આવ્યા છે. અને આજે ટોટલી આ જે કચરો જે છે અહીંનો જે એ લેવાના છે, કારણ કે ઘણા ટાઈમથી આ અડધો પોઈન્ટ અમે લીધેલો, પણ વળી પાછા તમારે પાયોનિયરના અમારા સેટનો ફોન આવેલો કે ભાઈ, તમે અડધો કચરો લઈ ગયા છે અને અડધો કચરો આ પેન્ડિંગ પડ્યો છે. અને પ્રજ્ઞેશભાઈએ પણ મને વચ્ચે વાત કરેલી, એટલે આજે અમે પાછા ફરી પાછા અમે જીઆઈડીસીમાં આવ્યા છે. અને જે આ વિસ્તાર પાયોનિયર જે મિનરલ્સ જે છે એની સામે જે કચરો જે છે આજે અમે બધો લેવાના છે. અને ટોટલી અમે ત્રણ ટ્રેક્ટર ભરીને આજે અમે વધુમાં વધુ સ્વચ્છતા રહીએ એના માટે થઈને અમારા અભિયાન ચાલુ જ છે. અને ખાસ કરીને વાંકાનેરની જનતા ખૂબ જ અમને સપોર્ટ કરે છે કે સફાઈ અભિયાન માટે થઈને તમે અમને સહયોગ કરો છો. મિત્રો, આવો નવો તમે વાંકાનેરની જનતા જો નગરપાલિકાને સહયોગ કરતા રહેશો તો આવતા દિવસોની અંદરમાં આપણું વાંકાનેર ક્લીન વાંકાનેર અને ગ્રીન વાંકાનેર બનશે. એ માટે થઈને હું આપને બધાને નમ્ર વિનંતી કરું છું કે તમે પણ અમને સપોર્ટ કરો અને સહયોગ કરો એવી શુભેચ્છાઓ સાથે. જો આપણે જીઆઈડીસીના અને આ નવો પૂર્વ છે, રામકૃષ્ણનગર છે, એની બાજુમાં જ આપણે વચ્ચે એક વખત આમાંથી આપણે ઘણા બધા ટ્રેક્ટરો આપણે ભરેલા, પણ અમુક કારણોસર આપણે થોડુંક આ કામ રહી ગયેલું હતું, કારણ કે આ ઘણા ટાઈમથી આ પેન્ડિંગ હતું. એટલે આજે આ પેન્ડિંગ જે કામ જે છે એ આજે અમે ત્રણ ટ્રેક્ટર અને જેસીબી લઈને આજે અમે ક્લિયર કરવાના છીએ. અને બધું જ આપ જોઈ શકો છો. આજે અમે અમારી ટીમ હવે થોડી વારની અંદરમાં જ આવી રહી છે. જો અમારા ભાવેશભાઈ આવી ગયા છે જેસીબી લઈને અને આજે ત્રણ ટ્રેક્ટર સાથે અમે આવ્યા છે. અને આજે આ બધો જ આ વિસ્તાર જે જીઆઈડીસીમાં છે એ આજે અમે લેવાના છીએ. આખું આવી ગયું છે, તમે જોઈ શકો છો. જો આજે દિવાળી પહેલાં અને અમે અહીંથી કચરો લેવામાં આવેલો, પણ થોડો કચરો બાકી છે એ આજે અમે લેવાના છીએ.
હાલો રે.
ખૂબ ધન્યવાદ, નમસ્કાર. આ દિવાળી પહેલાં જે બાકી કચરો રહી ગયો હતો તે અમારે રજૂઆત કરવાથી ભાટીભાઈ અને એમના નગરપાલિકાના માણસોના સહયોગથી આ બધું કચરો સાફ કરી ગયા છે અને આવું નવું કાયમી રહેતું રહીએ એ બદલ ભાટીભાઈનો અને નગરપાલિકાનો આભાર.
Thank you, thank you, thank you. જો અમારો ભાવેશ પણ આજે સાચો કામે લાગી ગયો છે, કારણ કે વચ્ચે અમારે ફાયર ફાઇટરની ટીમની અંદરમાં પણ અમારો સહયોગ આપે છે ભાવેશ અમારો. એટલે મેઇન અમારા જે જો આજે અમે બધો જ પોઈન્ટ ભરવાના છીએ. આવી ગયા છે અમારા ડ્રાઈવર ચતુરભાઈ, નમસ્કાર. જો અમારું આ બીજું ટ્રેક્ટર, એક ટ્રેક્ટર તો ભરીને ગયું છે, આ બીજું ટ્રેક્ટર આવી ગયું છે અમારું. મિત્રો, એક ટ્રેક્ટર આવીને આ જો બીજું અમારું ટ્રેક્ટર આવી ગયું છે અને જે આજે કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. ભાવેશ અમારો જે જેસીબીથી આજે મહેનત કરે છે અને આ બધો જ કચરો જે છે આજે અમે ભરવાના છીએ, કારણ કે દિવાળી પછીનું અમારું કામ પેન્ડિંગ હતું. જો ભૂપતભાઈ પણ અમારા આવી ગયા છે અને હજી ત્રીજું ટ્રેક્ટર પણ આવશે, એટલે અમારા ત્રણ ટ્રેક્ટરથી આજે અમે કામ કરવાના છે અને જેટલું થઈ શકે વધુમાં વધુ કામ એવું આજે અમે કામ કરીને અહીંથી અમારો આ પોઈન્ટ જે છે એ આજે અમે ભરવાના છીએ આજે. જો આજે બધા જ કચરો ભેગો કરવાના છે, કારણ કે ઘણા ટાઈમથી આ પોઈન્ટ જે છે એ એક પેન્ડિંગ હતો, કારણ કે અમે દિવાળી પહેલાં અહીંથી અમે ઘણો બધો અમે કચરો ભેગો કરેલો, પણ તેમ છતાં દિવાળીના પ્રસંગો હોવાના કારણે અમે આ પોઈન્ટ લઈ નહોતા શક્યા. એટલે આજે ફરી પાછા ચીફ ઓફિસર શ્રી ગેરઈ સરૈયા સાહેબ અને અશોકભાઈ રાવલની સૂચનાથી આજે ફરી પાછા અમે ત્રણ ટ્રેક્ટર લઈને અમે આવ્યા છીએ અને ફરીથી આજે જો આ બધો જ કચરો આજે ઉપાડવાનો અમારા પ્રયાસ આજે ચાલુ છે, આપ જોઈ શકો છો. બીજું ટ્રેક્ટર આજે ભરાઈ ગયું છે અને જાય છે. હવે ત્રીજું ટ્રેક્ટર અમારા બાપભાઈ લઈને આવી ગયા છે, તમે જોઈ શકો છો.
જો બાબાઈ અમારા ખાસ મારા મિત્ર છે અને જીનપરાના પોઈન્ટની બહુ જવાબદારી બધા લેતા હોય છે. બાબાઈ, સાલ મુબારક. શું ઘણા આપણે દિવાળી પછી મળી છીએ, પણ તમને તમારી સાથે મળીને ખૂબ મજા આવે, કારણ કે તમે જીનપરાનો અને ખાસ કરીને બધાના વિકાસના કામોમાં અમને ખૂબ સહયોગ આપો છો. અમારો ભાવેશ વાઘેલા જે જો તમારે આજે દિલ દઈને કામ કરે છે. આજે મને એવું લાગે છે કે આજે અમારું બધું ક્લિયર કામ કરી દેશે આજે. જો જોઈ શકો છો મિત્રો, વાંકાનેર નગરપાલિકા વિકાસના કામો અને સ્વચ્છતાનું અભિયાન માટે થઈને અત્યારે ખૂબ પ્રાયોરિટી આપી રહી છે. અને આજે પણ એમને ખાસ કરીને મને જે જવાબદારી સોંપી છે સ્વચ્છતાની, એ પણ હું ખાસ મારા દિલથી નિભાવું છું. જ્યારે પણ અશોકભાઈ કે મને સાહેબ ગિરીશ સરૈયા સાહેબ કાંઈ પણ સફાઈનું કામ સોંપે છે ત્યારે હું દિલ દઈને કામ કરું છું અને મને સહયોગ પણ નગરપાલિકા ખૂબ આપે છે. જો આપ જોઈ શકો છો, બાપભાઈ છે અમારા, બધા ભાવેશ છે, બધા જ સ્વચ્છતા માટે ખૂબ જ આગ્રહી છે અને ખૂબ સહયોગ આપે છે. આપ જોઈ શકો છો, આજે ઘણા ટાઈમથી આ એક પોઈન્ટ ધ્યાનમાં ન આવવાના કારણે એક પેન્ડિંગ રહી ગયો છે, તો આજે એને અમે સફાઈ કરવાનું અમારું કામ ચાલુ. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, આજે અમે પહેલાં તો કચરો જે છે એ બધો જ ભેગો કરીશું અને ભેગો કરીને પછી ભરવાના છે, કારણ કે ઘણા ટાઈમથી આ પેન્ડિંગ દિવાળી પહેલાંનું અમે અહીંથી લગભગ માનો ને કે 50% તો અમે આ કચરો ઉપાડેલો, જ્યારે પ્રજ્ઞેશભાઈ પટેલ પણ અમારી સાથે હતા અને રોહિતભાઈ પટેલ પણ સાથે હતા. એટલે આજે રોહિતભાઈની અમને 2-3 દિવસ પહેલાં પણ મને ફોનથી સૂચના મળેલી કે ભાટીભાઈ, તમારું જે કામ પેન્ડિંગ છે એ આજે કરશો. તો આજે અશોકભાઈએ ખાસ મને ટીમ આપી છે. ગિરીશ સરૈયા સાહેબ મારું આજે ત્રીજું ટ્રેક્ટર બાબાઈ લઈને આવ્યા છે, તમે જોઈ શકો છો, કારણ કે બે ટ્રેક્ટર ઓલરેડી ભરાઈને ગયા છે. ભાવેશ આજે ખૂબ મહેનતમાં છે. જો હવે જરાક આજે બધું જો ભાવેશે ભેગું કરી નાખ્યું છે. આજે ટોટલી ખ્યાલ છે, એટલે ભાવેશ પણ અમારો ખંતીલો અમારો ડ્રાઈવર છે જેસીબીનો. તો મિત્રો, આજે આપણે આવ્યા છે, આજે આ બધું જ ક્લિયર થતું જાય છે અને થોડું ઘણું હજી આ બધું જે છે એ પણ હમણાં ક્લિયર કરવામાં આવશે, કે જેથી કરીને વધુમાં વધુ આપણે સ્વચ્છતા રહી અને વધુમાં વધુ ક્લિયરિટી થાય અને સ્વચ્છતા વાંકાનેરમાં વધુ વધુ સારી રહે એ માટે થઈને અમારા બધા પ્રયાસો છે. અને આટલું અત્યારે જે ક્લિયર કર્યું છે, જે આપ જોઈ શકો છો, અને થોડો આ કચરો જે છે એને પણ ભેગો કરીને અમારા જે ત્રણ ટ્રેક્ટરોથી આજે અમે ક્લિયર કરવાના છે. એટલે આપ જોઈ શકો છો કે આજે અમારા જેસીબીથી જે કામ થઈ રહ્યું છે એ પણ અમે આજે વધુ વધુ આજે બધું જ કચરો લેવાનો અમારો આજે પ્રયાસ છે, કારણ કે નગરપાલિકા વાંકાનેરની અંદરમાં વધુ વધુ સ્વચ્છતા રહીએ એના આગ્રહી છે અમારા ગિરીશ સરૈયા સાહેબ અને અશોકભાઈ રાવલ. તો અમે પણ આગ્રહ એવો જ રાખીએ છીએ કે વાંકાનેરમાં વધુ વધુ સ્વચ્છતા રહીએ એવા પણ અમે નમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ.
આજે આ ચોથું આ ટ્રેક્ટર ભરાય છે અમારું, આ આપ જોઈ રહ્યા છો. કારણ કે આજે ઘણું બધું ભાવેશે ભેગું કરીને બધું જ તૈયાર માલ રાખ્યો છે, એટલે કચરો લગભગ હજુ 2-3 ટ્રેક્ટર થશે જ. આપ જોઈ શકો છો, બાકી આજે બધું જ ક્લિયર કરવામાં આવ્યું છે. જે આપણે જોયું હતું કે બધું જ એ જગ્યા આજે અત્યારે બધા જ સ્વચ્છ કરી અને તમામ કચરો ભેગો કરવામાં આવ્યો છે. અને ઘણા ટાઈમ જે દિવાળી પછીનું અમારું જે અભિયાન, જો આપ જોઈ શકો છો કે અત્યારે આ ટ્રેક્ટર લગભગ ચોથું કે પાંચમું ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે. પણ આજે ટોટલી અમારો જે આ વિસ્તાર જે છે એ બધો જ ક્લિયર કરવામાં આવશે અને બધું જ સફાઈ જો થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો આ ચોથું કે પાંચમું ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે. ભાવેશ અમારો આજે મહેનત કરી રહ્યો છે. અહીંના રહેવાસી પણ અમારા ચાહક છે, તો તેઓ પણ અમારા બધાના માટે અહીંયા જો ઠંડુ લઈ આવ્યા છે. જો કામ કરે છે તો એમને પણ, અમારા ભાઈને પણ જો બધાને સેવા કરે છે તો એમને પણ ઠંડુ પાઈને પણ અમારા ડ્રાઈવરને પણ આપો. ભાવેશ, હાલ ભાઈ, પેલા ઠંડુ પી લે ભાઈલું. જો અમારા ભાવેશને પણ ઠંડુ પાઈ દઈએ અમે, એટલે જરાક કામ કરવાની એને પણ મજા આવે.
હાલો, ભણો મને તમે બોલો.
તમે બોલો લે.
હવે બોલ હવે.
પણ અમુક જે બાકી રહી ગયું હતું એ આજે ભરવામાં આવી રહ્યું છે, આપ જોઈ શકો છો. એટલે આજે આ પાંચમું ટ્રેક્ટર અત્યારે ભરાઈ રહ્યું છે.
જે આપ જોઈ શકો છો, આ પાંચમું ટ્રેક્ટર છે. આજે ખૂબ જ સફાઈનું આજે લગભગ 5એક વાગવા આવ્યા છે અને આજે ઘણું બધું આજે અમે બધું ક્લિયર કર્યું છે. આપ જોઈ શકો છો કે ઘણા દિવસથી આ સફાઈ થઈ નથી અને વચ્ચે અમે દિવાળી પહેલાં અમે એક રાઉન્ડ અમે આમાં લીધેલો, પણ તેમ છતાં પણ આજે અમને એમ થયું કે ના, ખરેખર આ સફાઈ થવી જોઈએ. એટલે આજે જે નગરપાલિકા આજે ત્રણ ટ્રેક્ટરો અને જેસીબી લઈને અમે આવીને આજે આ તમે જોઈ શકો છો કે આજે આ પાંચમું ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે. ચંદુલાલ અમારા ડ્રાઈવર છે અને ભાવેશ જો અમારા ટ્રેક્ટર ભરી રહ્યો છે. આપ જોઈ શકો છો, આ પાંચમું ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે. આજે તમે અહીંયા કોર્નરમાં પણ થોડો કચરો છે તો એને પણ ભેગો કરવામાં આવે છે, જેથી કરીને જે આપણી જે ચોખ્ખાઈ જે છે એ પરફેક્ટ થાય. જોઈ શકો છો, આખું આજે ગ્રાઉન્ડ આખું આ સાફ કરવામાં આવ્યું છે. જે દિવાળી પહેલાં પણ અમે થોડોક કચરો અહીંથી હાફ લેવામાં આવેલો અને આજે ટોટલી સફાઈ. જો આજે આ કોર્નરમાંથી પણ કચરો આજે ભેગો કરવામાં આવે છે અને આજે અમારા ચતુરભાઈ આજે આ ત્રીજો ફેરો લઈને આવે છે, એટલે આજે લગભગ છ કે સાતમું આ ટ્રેક્ટર અમારું ભરાઈ રહ્યું છે. આજે સાંજના લગભગ 5એક વાગવા આવ્યા છે અને આજની જે અમારી જે સફાઈનું જે અભિયાન જે છે એ હજી ચાલુ છે. તમે જોઈ શકો છો, જો આ કચરો બધો ભેગો કર્યો છે અને આ બધું જ આ કચરો અહીંથી ભરીને લેવામાં આવશે, જે આપ જોઈ શકો છો. જો આ કચરો અત્યારે અમારું આ લગભગ છઠ્ઠું ટ્રેક્ટર છે. છઠ્ઠું ટ્રેક્ટર ટોટલી અમારે ક્લિયર કરવામાં આવ્યું છે કે જેથી કરીને અહીંયા સફાઈ સારામાં સારી થાય એ પણ અમારા પ્રયાસો છે. જો આપ જોઈ શકો છો. જો આ છઠ્ઠું ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે, ચતુરભાઈ અમારા. જો આ છઠ્ઠું ટ્રેક્ટરનું આજે અમારું ભરાઈ થઈ રહ્યું છે. દિલથી કામ થઈ રહ્યું છે આજે મિત્રો, આજ તમે જોઈ શકો છો. અરે બાબાએ આવી ગયા છે. આજે નવીન અમારો છે, પણ નવીન આજે કંઈ કામ, આજે નવીન આજે શાંત છે. નવીન, કેમ આજે શાંત છો ભાઈ?
શાંત એટલે ઇનામ ન મળે એટલે શાંતિ રહીને સાહેબ.
એ
લે અરે એ ક્યાં છે યાર? આ હવે યાર, હવે ભાઈ હવે ઇનામ, આ ભાઈ આપણે નવીનને ઇનામ આપણે આપી દેશું ભાઈ, બરાબર? હાલો ભાઈ, તને ઇનામ મળી જશે તું તારે, બસ ને? હા, શું જોઈ તારે ઇનામમાં? બોલ હાલ.
ટ્રેક્ટર જોઈ, જેસીબી જોઈ.
બોલ હાલ, શું જોઈ તારે ઇનામ?
10,000 રૂપિયા બધાને મળ્યા તો અમે હું ન કર્યો 10,000.
કેટલા?
10,000.
ઓહો, આ તો તે મોટી વાત કરી નાખી યાર. હવે યાર, હવે આ તો હવે આ ઉપર હવે જો કોઈક સાહેબ જોવે ને હવે એને ઈચ્છા થઈ જાય તમારે તો.
હા, યાર, આવી જાય.
તો બધાને ઇનામ મળે, અમે હું ન કર્યો.
આમાં હું ને બાપભાઈ તો ટૂંકા. મિત્રો નમસ્કાર, આપણે આજે આવ્યા છીએ GIDCની અંદરમાં અને આપણે દિવાળી પહેલાં એક કામ આમનું આપણે બાકી હતું, કારણ કે આ પોઈન્ટ પણ ખૂબ મહત્ત્વનો હતો, પણ ખૂબ જ અત્યારે લગભગ 8થી 10 ટ્રેક્ટરો ભરાય એટલું કામ હતું, એટલે અમે વચ્ચે 5-7 ટ્રેક્ટરો ભરીને અમે કામ અહીંયા પૂર્ણ કરેલું. અને આજે ફરી પાછા આજે નગરપાલિકાના અમારા જે ચીફ ઓફિસર ગિરીશ સરૈયા સાહેબ અને અશોકભાઈ રાવલ અમારા સુપરવાઇઝરના કહેવાથી આજે અમારી 3 ટ્રેક્ટરો અને જેસીબી લઈને આજે અમારી ટીમ સાથે હું આવ્યો છું અને આજે બધી જ અમે સફાઈ કરી છે. અને આજે ટોટલી અમારી 2થી 3 કલાકની આ મહેનતના અંતે આજનું જે આ પોઈન્ટ જે છે પ્રજ્ઞેશભાઈ પટેલના કહેવાથી અને પટેલભાઈના કહેવાથી આજે અમે આ પોઈન્ટ ક્લિયર કર્યો છે અને આજે ચોખ્ખો ચટ અમે આ પોઈન્ટને બનાવ્યો છે. એટલે આવા જ પોઈન્ટો અમે કરતા રહીશું. અને વાંકાનેરના દર્શક અને વાંકાનેરના નગરજનોને બ્રાન્ડ એમ્બેસેડર ભાટીયનની મારી બધાને સૂચના છે એક કે તમે બધા જ મિત્રો જે કચરો તમે નાખો છો એવો કચરો તમારે નાખવો નહીં અને અમારા ડોર ટુ ડોર જે બધા આવે છે એને તમે સહયોગ આપો. લીલો કચરો હોય લીલો કચરો હોય એની અંદરમાં નાખો અને સૂકો કચરો હોય સૂકો કચરોમાં નાખો અને અમને સહયોગ આપો એવી બધાને એક બ્રાન્ડ એમ્બેસેડર ભાટીયન ખાસ વિનંતી કરે છે. અને જે મારી સાથે અમારો આ નવીન આવ્યો છે, નવીન કઈનો કહે છે કે મને તમારે કંઈક ઇનામ આપો, પણ આજે હું એને ભાઈ ઇનામ તને હું આપી દઉં છું મારી પાસે જે છે. તમારે જો આજે આપણે આ નવીન આવ્યો છે ભાઈ, નવીનને આપણે જો ભાઈ હાલે ભાઈ આ 200 રૂપિયા જે છે, જો નવીનભાઈ હાલે જો 200 રૂપિયા, પછી 100 રૂપિયા બીજા છે, હાલ્યો નવીનભાઈ 300 રૂપિયા અને એક આ 100 રૂપિયા બીજા, 400 રૂપિયાનું આ નવીનભાઈને ઇનામ આપી છે. નવીનભાઈ ખુશ, બરાબર ને? બસ જો આપણાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે નવીનભાઈને આપી છીએ અને નવીનભાઈ ખૂબ સારું કામ કરે છે, ખંતીલા માણસ છે, એટલે નવીનભાઈને પણ હું બિરદાવું છું. આવતા દિવસોની અંદરમાં નવીનભાઈને પણ કોઈ સારું ઇનામ મળે એવી પણ હું શુભેચ્છા પાઠવું છું નવીનભાઈ, બરાબર? ચાલો રેડી.